નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. બીજી શાળાની અંદરથી વિદ્યાર્થી આપણી શાળામાં એલસી લઈને આવે તો તેને આધાર ડાયસ પર કઈ રીતે ટ્રેક કરવો તે વિશેનો વિડીયો આપણે બનાવેલો હતો. એટલે કે વિદ્યાર્થીની એડ કરવા માટે પહેલાં તો વિદ્યાર્થીનો UDISE number લખી અને તેને ટ્રેક કરવો પડે છે, એટલે કે તેની રિક્વેસ્ટ જે તે શાળામાં મોકલવાની હોય છે અને એ રિક્વેસ્ટ મોકલ્યા બાદ તેની કઈ રીતે પ્રોસેસ કરવાની તે વિશેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોજો. આધાર ડાયસ પર તમે લોગિન થશો ને એટલે આ રીતે તમને એક મેસેજ જોવા મળશે. અહીંયા મારે અંદર જોવા મળે છે કે "Your nine student transfer request has been approve", એટલે કે નવ વિદ્યાર્થીની રિક્વેસ્ટ આપણે મોકલેલી હતી તેની રિક્વેસ્ટ અહીંયા એપ્રુવ થઈ ગયેલી છે. તો આ રીતે તમને મેસેજ જોવા મળશે જો રિક્વેસ્ટ એપ્રુવ થઈ હશે ને તો, અને રિક્વેસ્ટ એપ્રુવ નહીં કરેલી હોય તો તમને મેસેજ જોવા મળશે નહીં. તો અહીંયા તમારે ઓકે કરી દેવાનું રહેશે. ઓકે પર તમે ક્લિક કરી દેશો એટલે તમે આધાર ડાયસની વેબસાઇટ પર આવી જશો. તો અહીંયાથી તમારે અહીંયા ચોથા નંબરનો ઓપ્શન આપેલો છે ને, સ્ટુડન્ટ ટ્રાન્સફર રિક્વેસ્ટ લિસ્ટ, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે: સેન્ડ રિક્વેસ્ટ, રિસીવ રિક્વેસ્ટ અને કમ્પ્લીટ ટ્રાન્સફર રિક્વેસ્ટ. તો અહીંયાથી તમારે આ વચ્ચેનો ઓપ્શન આપ્યો ને આપણને રિસીવ ટ્રાન્સફર રિક્વેસ્ટ, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે આપણને રિસીવ થયેલી રિક્વેસ્ટ જોવા મળશે. અને અહીંયા પણ તમને રિક્વેસ્ટ જોવા ના મળે તો અહીંયા તમને આપીને પેન્ડિંગ, તેના પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતે અહીંયા તમને બીજા નંબરનો ઓપ્શન જોવા મળશે એપ્રુવ, તેના પર તમે ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો ને એટલે જેટલા વિદ્યાર્થીની રિક્વેસ્ટ એપ્રુવ થઈ હતી ને બધા જ વિદ્યાર્થી તમને અહીંયા જોવા મળશે. તો હવે આ વિદ્યાર્થીને આધાર ડાયસ પર ટ્રેક કરવા માટે અહીંયા તમને આપ્યું ને વ્યૂ ઓપ્શન, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો ને એટલે એ વિદ્યાર્થીની ડિટેલ તમને અહીંયા જોવા મળશે. તો નીચેની તરફ તમારે આવી જવાનું રહેશે અને અહીંયા આપણને આપ્યું ને ટ્રાન્સફર સ્ટુડન્ટ, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે વિદ્યાર્થીની માહિતી દર્શાવતું ફોર્મ તમને ખુલેલું જોવા મળશે, જેની અંદર તમારે વિદ્યાર્થીની ડિટેલ ભરવાની રહેશે. વિદ્યાર્થીની ડિટેલ ભર્યા બાદ તમારે અપડેટ પર ક્લિક કરવાની રહેશે. જેવો વિદ્યાર્થી તમે અપડેટ કરશો એટલે તમારી સ્કૂલની અંદર તેની એન્ટ્રી થઈ જશે. જો તમને આ ફોર્મ ભરતા ના આવડતું હોય તો તેનો વિડીયો મેં અલગથી બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ અથવા તો આઈ બટનની અંદર તેની લિંક તમને જોવા મળી જશે. તો તેના પર ક્લિક કરી અને તમે આ વિશેની માહિતી મેળવી શકશો. વિડીયો ગમે તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.